Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ અગિયાર ગણિત. એની અંદર આપણે સ્ટાર્ટ કરીશું ચેપ્ટર નંબર એક, જેનું નામ છે ગણ, જેને આપણે સેટ તરીકે પણ ઓળખીએ છીએ. આ ચેપ્ટરની અંદર આપણે ગણ વિશે બહુ જ ડિટેલમાં સમજવાનું છે. આજે આપણો પહેલો વીડિયો. આજના વિડીયોની અંદર આપણે આના વિશે કેટલુંક બેઝિક જોઈશું કે ગણ કોને કહેવાય, એના શેના તરીકે દર્શાવાય. પછી ઘણી બધી સંખ્યાઓ આવે, જેમ કે પ્રાકૃતિક સંખ્યા, સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, અપૂર્ણાંક સંખ્યા. તો આ બધી જે સંખ્યાઓ રહી એના આપણા ગણની અંદર ખૂબ ઉપયોગ થશે. તો એ સંખ્યાઓને પણ આપણે આજના વિડીયોની અંદર સમજવાની છે. ઓકે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. બહુ જ ઇમ્પોર્ટન્ટ આજનું લેક્ચર છે. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ કે ગણ જે શબ્દ રહ્યો એનો સૈદ્ધાંતિક વિકાસ કોને કર્યો? તો જ્યોર્જ કેન્ટર નામના વૈજ્ઞાનિકે શું કર્યું હતું? એનો ખ્યાલ આપ્યો હતો. ઘણા બધા ગણિતશાસ્ત્રીએ શું કર્યું છે? એના ઉપર રિસર્ચ કર્યું છે, પણ ખ્યાલ કોને આપ્યો? ગણિતશાસ્ત્રી જ્યોર્જ કેન્ટર નામના ગણિતશાસ્ત્રીએ. ઓકે, તો પહેલી વાત એ થઈ ગઈ. પછી આપણું ચેપ્ટરનું નામ છે ગણ. તો જે નામ હોય એનો આપણને મતલબ ખબર હોવો જોઈએ. તો ગણ જે રહ્યો એનો મતલબ શું થાય? જો આપણે એની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી આપી શકતા, મતલબ એક અવ્યાખ્યાયિત પદ છે. ગણ એક એવું પદ છે, અવ્યાખ્યાયિત પદ છે. યાદ રાખજો, ગણ એ અવ્યાખ્યાયિત પદ છે, જેની આપણે કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી આપી શકતા. તો આપણે સમજવા માટે શું કરી શકાય? સમજવું હોય તો બહુ સરળ શબ્દોમાં હું તમને સમજાવી દઉં. આપણી પાસે બે અથવા બે કરતા વધારે કોઈ વસ્તુઓ હોય, કોઈ નંબર હોય, કોઈ નામ હોય, જ્યારે આપણે એના ભેગો કરીએ તો શું બને? સમૂહ બને. તો એ જે સમૂહ બન્યો એના આપણે શું કહીશું? ગણ કહીશું. તો સરળ શબ્દોમાં શું કહી શકાય? બે અથવા વધારે જે વસ્તુઓ રહી એનો સમૂહ. તો જે સમૂહ કહેવાય એ સમૂહને આપણે શું કહીશું? ગણ કહીશું. એને આપણે અલગ અલગ રીતે દર્શાવી શકાય એ પણ આપણે જોઈશું. ઓકે, હવે પહેલા નંબરની અંદર આટલી ખબર પડી ગઈ કે જ્યોર્જ કેન્ટર નામના ગણિતશાસ્ત્રીએ એનો સૈદ્ધાંતિક વિકાસ કર્યો, મતલબ એનો ખ્યાલ આપ્યો. પછી ગણ એક અવ્યાખ્યાયિત પદ છે. એના આપણા સરળ શબ્દોમાં સમજવું હોય તો શું કહી શકાય કે ગણ એ ઘણી બધી જે વસ્તુઓ રહી, ઘણા બધા નામ રહ્યા, ઘણા બધા શબ્દો રહ્યા, અને એ સિવાય શું કહી શકાય? વસ્તુ, નામ, નંબર, આપણા સંખ્યાઓનો પણ શું કહી શકાય? સમૂહ. તો એ જે સમૂહ રહ્યો એને આપણે શું કહીશું? ગણ કહીશું. એક ઉદાહરણ દ્વારા સમજીએ. પહેલા નંબરની અંદર એટલું સમજી લઈએ કે ગણના શેના તરીકે દર્શાવાય. તો ગણના આપણે દર્શાવવા માટે હંમેશા છગડિયા કૌંસનો ઉપયોગ કરીશું. કોઈ પણ જે ગણ હશે, બે અથવા બે કરતા વધારે વસ્તુ, નામ, સમૂહ, એની અંદર શું કરીશું? છગડિયા કૌંસની અંદર આપણે એને દર્શાવીશું. તો એને દર્શાવવા માટે આપણે કયા સંકેતનો ઉપયોગ કરીશું? છગડિયા કૌંસનો. ઓકે, હવે આપણે ગણના એક ઉદાહરણ દ્વારા સમજીએ. હવે દરેકને પ્રાકૃતિક સંખ્યાઓ તો ખબર હશે. પ્રાકૃતિક સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થાય? એક થી. એક, બે, ત્રણ, ચાર, આગળ આગળ જઈ જાય. તો એ જે પ્રાકૃતિક સંખ્યાઓનો જો આપણે ગણ દર્શાવવો હોય તો આપણે કેવી રીતે દર્શાવીએ? તો પ્રાકૃતિક સંખ્યાઓ ક્યાંથી સ્ટાર્ટ થશે? હાલ જ કીધું એક થી. તો એક, બે, ત્રણ, ચાર, આગળ આ તો આગળ આગળ જઈ જશે. આપણે શું કર્યું? પ્રાકૃતિક સંખ્યા દર્શાવી. હવે એનો ગણ દર્શાવવો હોય તો આપણે શું કરી દેવાનું? સિમ્પલ, એની આજુબાજુ શું કરી દેવાનો? છગડીયો કૌંસ. મતલબ કોઈ પણ ગણના આપણે છગડીયા કૌંસની અંદર દર્શાવવાનું અને વચ્ચે અલ્પવિરામ કરવાનું ભૂલવાનું નહીં. ઓકે, બીજું એક ઉદાહરણ જોઈએ. યુગ્મ સંખ્યાઓનો જો ગણ દર્શાવવો હોય તો કેવી રીતે દર્શાવાય? યુગ્મ સંખ્યા મતલબ બેકી સંખ્યા બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ. તો એના આપણે દર્શાવવા તો કેવી રીતના દર્શાવીશું? તો બે, ચાર, છ, આઠ, દસ, આ તો આગળ ચાલી જ જશે. એને આપણે શું કરીશું? છગડિયા કૌંસની અંદર દર્શાવી દઈશું. એવી રીતના એવી રીતના સેમ ટુ સેમ અયુગ્મ સંખ્યાના ગણના કેવી રીતે દર્શાવાય તમે જાતે તમારી નોટબુકમાં લખો. ઓકે, તો આ શું થઈ ગયું? પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ, અયુગ્મ સંખ્યાઓનો ગણ, સોરી યુગ્મ સંખ્યાઓનો ગણ, એવી રીતે અયુગ્મ સંખ્યાઓનો ગણ, ઘણા બધા ગણ આપણે દર્શાવી શકીએ. આ આપણે કોના માટે વાત કરી? નંબર માટે, મતલબ સંખ્યાઓ માટે. આપણે આપણે હાલ શું કીધું કે કોઈ સમૂહ, કોઈ સોરી કોઈ વસ્તુઓનો સમૂહ, કોઈ નામનો સમૂહ, કોઈ ફળનો સમૂહ પણ આપણે કહી શકાય. હવે કોઈ વસ્તુઓ જેની અંદર આપણે ફળ લઈએ, આપણી પાસે એક ઉદાહરણ આવે છે. આપણે કયા કયા ફળ લઈએ? એક તો લઈ લઈએ કેરી, જેને કહેવાશે મેંગો. બીજા નંબરની અંદર કહેવાશે સફરજન લઈ લઈએ, એપલ. ત્રીજું તમે કોઈ પણ તમારી રીતથી એક શું કરી દો, આનું ફળનું નામ લખી દો, બનાના લખી શકાય, કોઈ પણ આપણે જે યાદ આવે ફળનું નામ લખી દીધું બનાના. તો આ શું થઈ ગયું? બે અથવા વધારે ફળોનો સમૂહ. એને છગડિયા કૌંસની અંદર દર્શાવી દઈએ તો આ શું કહેવાશે? ફળોના નામનો ગણ. ઓકે, તો વસ્તુ હોય, નામ હોય, નંબર મતલબ સંખ્યા હોય, દરેકના ભેગું કરીએ જ્યારે તો એ જે બે અથવા બે કરતા વધારે વસ્તુ બને એને આપણે શું કહી શકાય? ગણ કહી શકાય. આ પણ ગણ કહેવાશે, આ બંને પણ ગણ કહેવાશે. ગણને દર્શાવવા માટે છગડિયા કૌંસનો આપણે ઉપયોગ કરીશું. ઓકે, હવે આ ગણના સંકેતમાં છગડિયા કૌંસ તરીકે દર્શાવાય. બાકી ગણને દર્શાવવાની કેટલી રીત છે? બે રીત છે. તો હવે આપણે બે રીત વિશે વાત કરીએ. ગણને કઈ બે રીતથી દર્શાવાય? તો બે રીતની અંદર પહેલી રીતનું નામ આવશે યાદીની રીત અને બીજું આવશે ગુણધર્મની રીત. પહેલા નંબરની અંદર આવશે યાદીની રીત. બંનેની રીતથી આપણે દર્શાવીએ એને યાદીની રીત, અને બીજા નંબરની અંદર આવશે ગુણધર્મની રીત. ગુણધર્મની રીત. ઓકે, તમને આની અંદર કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. અવ્યાખ્યાયિત પદ છે પહેલા નંબરની અંદર. બીજા નંબરની અંદર જો તમને એમ પૂછે કે ગણ એટલે શું, તો આપણે શું લખી શકાય? કે ચોક્કસ વસ્તુઓનો સમૂહ અથવા તો સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ. સિમ્પલ શબ્દોમાં ચોક્કસ વસ્તુઓનો સમૂહ અથવા તો સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ. તમારે લખવું હોય તો લખી દો, અથવા હું અહીંયા આગળ લખી દઉં કે ચોક્કસ વસ્તુઓનો સમૂહ, કે જેને આપણે શું કહીશું? ગણ. ચોક્કસ વસ્તુઓનો સમૂહ. તો એક માર્ક્સમાં પૂછાય તો આપણને વ્યાખ્યા યાદ હોવી જોઈએ. ચોક્કસની જગ્યાએ આપણે સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ એ પણ લખી શકાય. ઓકે, તો આપણે વ્યાખ્યા કમ્પ્લીટ ના આપી શકીએ, પણ આપણે એને સમજવા માટે કેવી રીતે સમજી શકાય કે ચોક્કસ વસ્તુઓના સમૂહના આપણે ગણ કરીશું. હવે આપણે જોઈએ આ બંને રીત, યાદીની રીત અને ગુણધર્મની રીત. આ શું ગણને દર્શાવવા માટેના બે રીતો. તો યાદીની રીતથી ગણના કેવી રીતે દર્શાવાય અને ગુણધર્મની રીતથી ગણના કેવી રીતે દર્શાવાય? તો તમે અહીંયા આગળ આ દર્શાવ્યું એ તમે શું દર્શાવ્યું? આ એક પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ દર્શાવ્યો. એ ગણના આપણે શું કહી દઈએ? એ કહી દઈએ. તો ગણ એ બરાબર આ પ્રાકૃતિક સંખ્યાઓનો આપણે ગણ દર્શાવ્યો. તો આ જે ડાયરેક્ટલી આપણે દર્શાવી દીધું નંબરની અંદર, સંખ્યાની અંદર, એ ડાયરેક્ટલી યાદીની રીતથી દર્શાવ્યું. પણ જો આપણે એના એના ગુણધર્મની રીતથી દર્શાવવું હોય તો આપણે સ્પેસિફિક બતાવવું પડશે સંકેતમાં કાં તો શબ્દોમાં કે એ ગણ કેવી રીતે દર્શાવ્યો. તો આપણે આના આના માટે શું કરીએ? હવે યા ગુણધર્મની રીતથી એને દર્શાવીએ. નંબર એક શું જોયું? એ બરાબર એક બે ત્રણ ચાર આગળ જઈ જશે, મતલબ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ એના આ યાદીની રીતે દર્શાવ્યો. હવે આપણે એના ગુણધર્મની રીતથી દર્શાવીએ તો ગણ એ બરાબર પહેલા નંબરની અંદર છગડીયો કૌંસ કરી દેવાનો. બીજી એક વાત સમજો, જે અહીંયા આગળ આપણી પાસે આ બે ચાર છ આઠ દસ આ બધું રહ્યું, આ જે કૌંસની અંદર આ બધી જે સંખ્યા રહી એને આપણે શું કહીશું? ગણના ઘટકો કહીશું. શું કહીશું? ગણના ઘટકો. અહીંયા આગળ ચાર શું કહેવાશે? ગણનો એક ઘટક કહેવાશે. એક બે ત્રણ, અહીંયા આગળ આપણે જેમ લખ્યું હતું મેંગો બનાના, તો એ બધા શું કહેવાશે? ગણના ઘટકો કહેવાશે, જેના આપણે સભ્ય પણ કહી શકીએ. કાં તો ઘટક કહી શકીએ, કાં તો આપણે એના ગણનો સભ્ય કહી શકીએ. ઓકે, તો ગણની અંદર ઘણા બધા ઘટક અથવા તો ઘણા બધા સભ્યો આવેલા હોય. તો અહીંયા આગળ આપણે શું લખીએ હવે? એ બરાબર એના ગુણધર્મની રીતથી દર્શાવીએ. હંમેશા યાદ રાખવાનું, જ્યારે પણ ગુણધર્મની રીતથી દર્શાવીએ ત્યારે જેટલા પણ ઘટકો રહે એના આપણે સ્મોલ એક્સ ધારી દેવાનો. સ્મોલ વાય પણ ધારી શકાય, સ્મોલ એ પણ ધારી શકાય, સ્મોલ સી પણ ધારી શકાય. મોસ્ટ ઓફ આપણે શું ધારીશું? Small x. તો ગણ એ બરાબર એની અંદર રહેલા આ ઘટકો જેને આપણે કહી દીધું એક્સ. તો ઘટકોને આપણે શું કહી દીધું? એક્સ. પણ આપણે બતાવવું તો પડે ને કે ઘટકો કયા કયા છે. તો કરીશું કે જ્યાં એક્સ આપણી પાસે શું, આ આડું સ્લેશ, કે જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યાઓ છે, એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે, આના કૌંસને પૂરો કરી દઈશું. આ એક રીતથી દર્શાવ્યું. બીજી રીતથી આપણે શબ્દોમાં લખ્યું. હવે આપણે સંકેતમાં દર્શાવવું હોય તો કેવી રીતે દર્શાવાય? તો એ બરાબર આ છગડીયા કૌંસની અંદર એક્સ, આપણે જ્યાં સ્લેશ કર્યું એની જગ્યાએ આપણે બે ડોટ પણ કરી શકીએ. બધી રીતથી હું તમને સમજાવું, કાં તો સ્લેશ કરવાનું કાં તો બે ડોટ કરવાનું. એ બરાબર આપણી પાસે રહેલા ઘટકો એક્સ, કે જ્યાં એક્સ શું પ્રાકૃતિક સંખ્યા, કે જ્યાં એક્સ એ શેની અંદરથી બિલોંગ કરશે? પ્રાકૃતિક સંખ્યા, મતલબ જેને આપણે એન કહીએ, નેચરલ નંબર, એની અંદરથી બિલોંગ કરશે. આપણો કૌંસ પૂરો થઈ ગયો. આપણે એના સંકેતમાં દર્શાવ્યું કે x belongs to natural number. Natural number મતલબ પ્રાકૃતિક સંખ્યા એક બે ત્રણ ચાર. આ શબ્દોમાં લખ્યું, આ સંકેતમાં બતાવ્યું. ઓકે, હવે આ બંનેની રીતથી પાછો આપણે આના દર્શાવીએ. આ પહેલા નંબરની અંદર ખબર પડી ગઈ, આ બંને જે આપણે દર્શાયા એ ગુણધર્મની રીતથી દર્શાયા. આ એ માટે કીધું. હવે આપણે જોઈએ આ બી બરાબર માટે. કોના માટે? બી માટે. બી આપણી પાસે શું? બે ચાર છ આઠ દસ, એ યુગ્મ સંખ્યાઓનો ગણ છે. અને આપણે એમ કે યુગ્મ સંખ્યાઓના ગણને યાદીની રીતથી દર્શાવો તો યુગ્મ સંખ્યાઓ કઈ? બે ચાર છ આઠ, એને છગડીયા કૌંસમાં દર્શાવી દઈએ તો આપણને શું મળી જશે? યાદીની રીતથી યુગ્મ સંખ્યાઓનો ગણ મળી જશે. હવે આપણે જોઈએ ગુણધર્મની રીતથી યુગ્મ સંખ્યાઓના ગણને કેવી રીતે દર્શાવાય. તો એના કહીશું શું? આપણે અહીંયા આગળ બી કીધો, અહીંયા પણ બી જ કહીશું. બરાબર, એના ઘટકોને આપણે હંમેશા એક્સ જ ધારીશું કે એક્સ, કે જ્યાં એક્સ શું હશે આપણી પાસે, તમે સ્લેશ પણ કરી શકો અથવા તો બે ડોટ પણ કરી શકો, જ્યાં એક્સ એ યુગ્મ સંખ્યા છે, યુગ્મ સંખ્યા છે. આના પણ આપણે બીજી રીતથી દર્શાવી શકાય. કેવી રીતે? તો એ પણ જોઈએ. બી બરાબર છગડીયા કૌંસમાં એક્સ, સ્લેશ પણ કરી શકો અથવા તો બે ડોટ પણ કરી શકો. હવે જ્યાં એક્સ આપણી પાસે શું હોય, ધ્યાનથી સમજો, યુગ્મ સંખ્યાને આપણે શું કહી શકાય? યુગ્મ સંખ્યા મતલબ આપણે એને ટુ એન તરીકે દર્શાવી શકાય. સમજો, એક્સ કે જ્યાં એક્સ આપણી પાસે શું હશે? એક્સ બરાબર Two n. અને જ્યાં n આપણી પાસે શું? પ્રાકૃતિક સંખ્યા. પહેલા લખી દઉં પછી કમ્પ્લીટ સમજાવું. જ્યાં n એ બિલોંગ કરશે નેચરલ નંબરમાંથી, મતલબ પ્રાકૃતિક સંખ્યામાંથી. શું લખ્યું આપણે? B બરાબર એના ઘટકો લખી લીધા આપણે x, અને x ની કિંમત કેટલી છે આપણી પાસે? Two n. કેવી રીતે સમજીએ? હવે અહીંયા બે, ચાર, છ, આઠ, દસ, x બરાબર ટુ એન અને n શેની અંદરથી બિલોંગ કરે છે? N માંથી. કેપિટલ N મતલબ નેચરલ નંબર. નેચરલ નંબર મતલબ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આગળ જઈ જશે. તો પહેલા નંબરની અંદર ટુ એન ની અંદર એક મૂકીએ તો બે એકા બે, બે મૂકીએ તો બે દુ ચાર, ત્રણ મૂકીએ તો ત્રણ દુ છ, ચાર મૂકીએ તો ચાર દુ આઠ. ટુ એન મતલબ શું? એના પ્રાકૃતિક સંખ્યાઓથી આપણે મલ્ટીપ્લાય કરી દઈશું, ગુણાકાર કરી દઈશું તો આપણને શું મળી જશે? ડાયરેક્ટલી યુગ્મ સંખ્યાઓ મળી જશે. ઓકે, તો એના આપણે ટુ એન જ્યાં એન બરાબર નેચરલ નંબર એવી રીતના પણ દર્શાવી શકાય. બીજી રીતના આ રીત જો તમને સરળ વધારે લાગતી હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો. આપણને બંને રીત ખબર હોવી જોઈએ. ઓકે, તો આ શું થઈ ગયું? બી ના ગુણધર્મની રીતથી કેવી રીતે દર્શાવવું. યાદીની રીતથી તો આપણે ડાયરેક્ટલી તમને દર્શાવીને બતાવ્યું હતું. હવે ફરી એક વખત બીજા ઉદાહરણથી તમને સમજાવું. આની અંદર તો આપણે ડાયરેક્ટલી લખી દેતા હતા કે યુગ્મ સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે. હવે બીજું એક આની અંદર થોડુંક પદ એડ કરવાનું આવે છે, એના આપણે સમજીએ. અહીંયા આગળ આપણે શું લઈએ? ગણ એ લઈએ અને ગણ એ બરાબર ગણ એ બરાબર આપણે લઈએ આગળ એક, ત્રણ, પાંચ, સાત, નવ. તમે ધ્યાનથી જુઓ, આ શું અયુગ્મ સંખ્યાઓ. ઓકે, એટલી ખબર પડી ગઈ. હવે અહીંયા આગળ આગળ જે બે સંખ્યા લીધી હતી એની અંદર ડેશ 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 હતું, મતલબ આગળ અનંત સુધી ચાલી જતું હતું. આ રહ્યું અનંત સુધી ચાલતું નથી, એક જગ્યાએ આવીને શું થઈ ગયું? સ્ટોપ થઈ ગયું. મતલબ આપણે સ્પેસિફિક બતાવવું પડશે કે જે ગણ એ રહ્યો એની કિંમત નવ સુધી જ આવે છે. ઓકે, તો અહીંયા આગળ આપણે લખીએ, આપણે યાદીની રીતથી લખી દીધું કે અયુગ્મ સંખ્યાઓનો ગણ. હવે અયુગ્મ સંખ્યાઓના ગણને જો ગુણધર્મની રીતથી દર્શાવવો હોય તો હવે અહીંયા આગળ જોઈએ એ બરાબર શું મળશે? છગડિયા કૌંસની અંદર હંમેશા x, કે જ્યાં x શું એ બતાવવાનું, કે જ્યાં x એ અયુગ્મ સંખ્યા છે, અયુગ્મ સંખ્યા છે. હવે અયુગ્મ સંખ્યા જે રહી એ એક થી સ્ટાર્ટ થશે, એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર આગળ જઈ જ જશે. પણ અહીંયા આગળ તો નવ આગળ આવીને સ્ટોપ થઈ ગઈ. મતલબ આપણે બતાવવું પડશે કે જે અયુગ્મ સંખ્યાની કિંમત રહી એ નવ સુધી જ આવે છે, નવ થી આગળ આવતી નથી. તો આપણે અલ્પવિરામ કરીને બતાવીશું કે જ્યાં જે યુગ્મ સંખ્યાઓ રહી, જ્યાં x રહ્યો એ ક્યાં સુધી આવશે? તો કે નવ સુધી જ આવશે. તો x ની જે વેલ્યુ રહી કેટલી હશે? Less than and equals to નવ, મતલબ x ની વેલ્યુ નવ અને એના કરતા નાની. હવે નવ અને એના કરતા નાની તો આઠ પણ આવે, પણ આપણે અહીંયા બતાવી દીધું કે અયુગ્મ સંખ્યા છે. હવે આઠ અયુગ્મમાં આવે નહીં. તો x, જ્યાં x એ અયુગ્મ સંખ્યા એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, અને આપણે બતાવી દીધું કે એની વેલ્યુ નવ અને એના કરતા નાની છે. ઓકે, તો આ શું દર્શાવ્યું આપણે? અયુગ્મ સંખ્યાઓના ગણના ગુણધર્મની રીતથી દર્શાવ્યું. ઓકે, આ કેટલું બેઝિક હતું યાદીની રીત માટે અને ગુણધર્મની રીત માટે. આના ઘણા બધા દાખલા આપણે આના પછીના વિડીયોની અંદર ઓલરેડી જોવાના છે. હવે આપણે કેટલીક માહિતી જોઈએ, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા, વાસ્તવિક સંખ્યા, પછી નેચરલ નંબર મતલબ પ્રાકૃતિક સંખ્યા, એને કેવી રીતે દર્શાવાય. ઓકે, અને એની અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય, તો આપણે એ જોઈએ.
તો સૌપ્રથમ પહેલા નંબરની અંદર આપણી પાસે જે સંખ્યા આવે છે એ છે પ્રાકૃતિક સંખ્યા. પહેલા નંબરની અંદર કઈ સંખ્યા આવશે આપણી પાસે? પ્રાકૃતિક સંખ્યા. દરેકને યાદ હોય છે પ્રાકૃતિક સંખ્યા, જેને આપણે એન તરીકે દર્શાવીએ. એન મતલબ શું? Natural number. Okay, તો પ્રાકૃતિક સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાનો સમાવેશ થશે અને કઈ સંખ્યાનો સમાવેશ નહીં થાય. પ્રાકૃતિક સંખ્યા બહુ સરળતાથી દરેકને યાદ હોય છે. ક્યાંથી સ્ટાર્ટ થાય? એક થી સ્ટાર્ટ થાય, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આગળ સુધી જઈ જ જશે, જઈ જ જશે. આની અંદર ઝીરો નો પણ સમાવેશ ના થાય અને ઋણ સંખ્યાઓનો સમાવેશ પણ ના થાય. ઓકે, હવે આપણે જોઈએ બીજા નંબરની અંદર. બીજા નંબરની અંદર આપણી પાસે આવશે પૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા? પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાને આપણે શેના તરીકે દર્શાવીએ? ઝેડ તરીકે. આની અંદર કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? પૂર્ણાંક મતલબ એને આપણે એક વસ્તુ ખબર પડી જાય કે કેવી સંખ્યા, એ પૂર્ણ હોય એવી સંખ્યા. પૂર્ણાંક મતલબ પૂર્ણ સંખ્યા, પૂર્ણ આંક મતલબ પૂરો અંક હોય એવી સંખ્યાઓ. પૂરો અંક મતલબ શું? પોઈન્ટ વાળો ના હોવો જોઈએ, બાકી પૂરેપૂરો હોવો જોઈએ. તો એની અંદર ઝીરો નો સમાવેશ થઈ જશે. એક પણ, બે, ત્રણ, ચાર, પાંચ આગળ આગળ જઈ જશે. એવી રીતના માઇનસ એક, માઇનસ બે. હવે એક વસ્તુ વિચારો, માઇનસ એક અને માઇનસ બે જે રહ્યા એ પણ પૂર્ણ સંખ્યા જ કહેવાય. માઇનસ એક પોઈન્ટ ચાર આપેલા હોય એ અપૂર્ણાંક સંખ્યા કહેવાય, મતલબ એ પૂરી ના કહેવાય. તો એવી સંખ્યા કે જે પૂરેપૂરી હોય એને આપણે શું કહી શકીએ? પૂર્ણાંક સંખ્યા. આ માઇનસ વન, અહીંયા આગળ આવશે આપણી પાસે માઇનસ ટુ. ઓકે, તો ઝીરો, વન, ટુ, થ્રી આગળ જઈ જશે અને નેગેટિવ સાઈડ પણ શું થઈ જશે? આગળ જઈ જશે. હવે જ્યાં પૂર્ણાંક હોય ત્યાં અપૂર્ણાંક તો હોવાની જ. તો ત્રીજા નંબરની અંદર આપણી પાસે સંખ્યા આવશે અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા, અપૂર્ણાંક સંખ્યા કે જેની અંદર કઈ કઈ સંખ્યાનો સમાવેશ થશે? તો જે પૂર્ણ સંખ્યાની અંદર નહીં આવે એ અપૂર્ણાંકની અંદર આવશે. જેમ કે ત્રણ ભાગ્યા આઠ. ત્રણ ભાગ્યા આઠ ના તમે પોઈન્ટ જ્યારે એનો ભાગાકાર કરશો તો આપણને એનો જવાબ પોઈન્ટની અંદર મળશે, મતલબ એ પૂરી સંખ્યા નહીં આવે. જેમ આપણે ચાર ભાગ્યા બે કરીએ તો ચાર ભાગ્યા બે બરાબર આપણને બે મળે. હવે બે એ પૂરી સંખ્યા કહેવાય, મતલબ પૂર્ણાંક સંખ્યા કહેવાય. ઓકે, હવે અપૂર્ણાંક સંખ્યાની અંદર ત્રણ ભાગ્યા આઠ આવી ગયું, એવી રીતના ચાર ભાગ્યા ત્રણ આવી ગયું. જ્યારે આપણે ચાર ભાગ્યા ત્રણ કરીશું તો આપણને એનો જવાબ શું મળશે? એક પોઈન્ટ સમથિંગ મળશે, મતલબ એ પોઈન્ટની અંદર મળશે. બીજા નંબરની અંદર આપણે ડાયરેક્ટ લખવું હોય તો એ પણ લખી શકાય, અગિયાર પોઈન્ટ ત્રણ, ચાર પોઈન્ટ આઠ, આઠ પોઈન્ટ બે. આ બધી પોઈન્ટ વાળી સંખ્યાઓ જે ભાગાકાર વાળી સંખ્યાઓ રહી એના આપણે શું કહીશું? અપૂર્ણાંક સંખ્યાઓ. પછી ચાર ભાગ્યા બે જે સંખ્યા આવે એના આપણે અપૂર્ણાંક સંખ્યા ના કહેવાય. એનો ભાગાકાર કરતા જો આપણને એનો જવાબ પોઈન્ટની અંદર મળે તો અપૂર્ણાંક સંખ્યા. ઓકે, તો જ્યાં પૂર્ણાંક હોય ત્યાં અપૂર્ણાંક હોય જ. એના પછી આવશે સંમેય સંખ્યા. સંમેય સંખ્યા, સંમેય સંખ્યાને આપણે શેના તરીકે દર્શાવીશું? ક્યુ તરીકે.
તો સંમેય સંખ્યાની અંદર આપણા ઉપર જેટલી પણ સંખ્યા જોઈ એ દરેકે દરેક સંખ્યાઓનો સમાવેશ થઈ જશે. કઈ સંખ્યાનો સમાવેશ નહીં થાય? જ્યાં સંમેય હોય ત્યાં અસંમેય હોય, મતલબ અસંમેય સંખ્યા સિવાયની દરેકે દરેક સંખ્યા જે શેની અંદર આવશે? સંમેયની અંદર. તો એ પણ જોઈ લઈએ. તો સંમેય સંખ્યાની અંદર દરેકે દરેક પ્રાકૃતિક સંખ્યા પણ આવી જશે, દરેકે દરેક પૂર્ણાંક સંખ્યા પણ આવી જશે અને દરેકે દરેક અપૂર્ણાંક સંખ્યા પણ આવી જશે. ઓકે, મતલબ આની અંદર કઈ કઈ સંખ્યા છે? ઝીરો પણ હશે, એક, બે, ત્રણ આગળ જશે, પછી આ બાજુ માઇનસ એક, માઇનસ બે, આ બાજુ પણ આગળ જશે. હવે આના સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવ્યું હોય તો કેવી રીતે દર્શાવીએ? અહીંયા આવશે ઝીરો, અહીંયા વન, અહીંયા આવશે માઇનસ વન. તો સંમેય સંખ્યાની અંદર ઝીરો અને એકની વચ્ચે કઈ સંખ્યા આવે? ઝીરો પોઈન્ટ પાંચ, જેને આપણે શું કહીએ? અપૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા? અપૂર્ણાંક સંખ્યા. તો સંમેય સંખ્યાની અંદર ઝીરો અને એકની વચ્ચે રહેલી દરેકે દરેક સંખ્યા આવી જશે, મતલબ એની અંદર અપૂર્ણાંક સંખ્યાનો સમાવેશ થઈ જશે. ઓકે, તો સંમેય સંખ્યાની અંદર બધે બધી પ્રાકૃતિક, બધી પૂર્ણાંક અને બધી જ અપૂર્ણાંક. ખાલી કઈ સંખ્યા નહીં આવે? અસંમેય સંખ્યા. તો હવે જ્યાં સંમેય હશે ત્યાં અસંમેય તો હશે જ. તો હવે આપણે જોઈએ અસંમેય સંખ્યા. અસંમેય સંખ્યા, અસંમેય સંખ્યા તમે દસમા ધોરણની અંદર જોઈએ છે. અસંમેય સંખ્યા પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ, એની અંદર આપણને કહેવામાં આવે છે કે સાબિત કરો કે વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય સંખ્યા છે, બે વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય સંખ્યા છે. ઓકે, તો એ બધી સંખ્યાઓ કેવી કહેવાશે? અસંમેય સંખ્યા. જે વર્ગમૂળ વાળી સંખ્યા કહેવાય. કઈ સંખ્યા કીધી? વર્ગમૂળ વાળી. જેમ કે વર્ગમૂળની અંદર ત્રણ, વર્ગમૂળની અંદર અગિયાર, વર્ગમૂળની અંદર એકસો ને એક, એવી સંખ્યા કે જેનું સંપૂર્ણ વર્ગમૂળ ના નીકળે એવી સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? અસંમેય સંખ્યા. ઓકે, હવે બીજી એક સંખ્યાથી ઉદાહરણ દ્વારા તમને સમજાવું. વર્ગમૂળમાં ચાર એ વર્ગમૂળ વાળી સંખ્યા છે, પણ વર્ગમૂળમાં ચાર જેને આપણે શું કહી શકીએ? બે. તો એ કેવી અસંમેય સંખ્યા કહેવાય? ના કહેવાય. ઓકે, બીજા એક ઉદાહરણથી સમજીએ. વર્ગમૂળની અંદર બાર, આમ તો ના જ કહેવાય, છતાં આપણે સમજી લઈએ. શું કહેવાશે? વર્ગમૂળની અંદર બાર મતલબ ચાર તરી બાર, ચાર ગુણ્યા ત્રણ, ચારનું વર્ગમૂળ, વર્ગમૂળમાં ચાર મતલબ બે, અને ત્રણનું વર્ગમૂળ નહીં નીકળે, મતલબ બે વર્ગમૂળમાં ત્રણ. તો જે બે વર્ગમૂળમાં ત્રણ સંખ્યા રહી કેવી હશે? અસંમેય સંખ્યા. ઓકે, તો અસંમેય સંખ્યાની અંદર કોનો કોનો સમાવેશ થશે? વર્ગમૂળ વાળી સંખ્યા, એવી સંખ્યા કે જેનું પૂરેપૂરું વર્ગમૂળ ના નીકળે. ઓકે, હવે છેલ્લા નંબરની અંદર આ દરેકે દરેક સંખ્યા જે રહી એનો સમાવેશ કરતી સૌથી મોટી સંખ્યા, જેને આપણે શું કહીશું? વાસ્તવિક સંખ્યા, જેને રિયલ નંબર કહેવાય. શું કહેવાશે? વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યા જેને આપણે શેના તરીકે દર્શાવીશું? આર તરીકે. તો આર મતલબ રિયલ નંબર, વાસ્તવિક સંખ્યાઓ. એની અંદર દરેકે દરેક પ્રાકૃતિક સંખ્યા પણ આવી જશે, દરેકે દરેક આર પૂર્ણાંક સંખ્યા પણ આવી જશે, દરેકે દરેક અપૂર્ણાંક સંખ્યા પણ આવી જશે, પછી દરેકે દરેક સંમેય સંખ્યા પણ આવી જશે અને દરેકે દરેક અસંમેય સંખ્યા પણ આવી જશે. ઓકે, આ દરેકે દરેક સંખ્યાઓનો જે સમાવેશ થતો હોય એ વાસ્તવિક સંખ્યાઓની અંદર થાય. આપણે અહીંયા આગળ સંખ્યા રેખા દોરીએ, સંખ્યા રેખા ઉપર ઝીરો આવે, એક આવે, બે આવે, આ બાજુ માઇનસ એક, માઇનસ બે, આ બાજુ પણ ચાલે જશે અને આ બાજુ પણ ચાલે જશે. તો આ સંખ્યા રેખા ઉપર જેટલી પણ સંખ્યા આવતી હશે, પોઈન્ટમાં આવે, પોઈન્ટ વગર આવે, વર્ગમૂળ વાળી આવે, વર્ગમૂળ વગર આવે, અપૂર્ણાંક આવે, પૂર્ણાંક આવે, ગમે તે સંખ્યા આવે, એ દરેકે દરેક સંખ્યાનો સમાવેશ વાસ્તવિક સંખ્યાની અંદર થઈ જાય. ઓકે, તો વાસ્તવિક સંખ્યા મતલબ રિયલ નંબર, જેને આપણે આર તરીકે દર્શાવીશું, દરેકે દરેક સંખ્યાઓ એનો સમાવેશ વાસ્તવિક સંખ્યાની અંદર થઈ જશે. ઓકે, તો આ હતી આપણી પાસે કેટલીક સંખ્યાઓની માહિતી. પૂર્ણાંક સંખ્યા, સોરી, સૌપ્રથમ આવી પ્રાકૃતિક સંખ્યા, એક થી સ્ટાર્ટ થશે, આગળ જશે. પછી આવશે પૂર્ણાંક સંખ્યા, જે એક એક થી આગળ આવશે, વચ્ચે ઝીરો પણ આવશે અને નેગેટિવ પણ આવશે. ત્રીજા નંબરની અંદર જે પૂર્ણાંક હોય તે અપૂર્ણાંક તો હોવાની જ. અપૂર્ણાંક મતલબ કેવી? જે પૂરી ના હોય, પૂર્ણ ના હોય, મતલબ ભાગાકાર વાળી અથવા તો પોઈન્ટ વાળી. ભાગાકારની અંદર યાદ રાખજો ચાર ભાગ્યા બે એવી ના આવે, કારણ કે એ પૂર્ણ સંખ્યા કહેવાય. ઓકે, એના પછી આવશે સંમેય સંખ્યા. સંમેય સંખ્યાની અંદર ખાલી કોનો સમાવેશ નહીં થાય? તો અસંમેય સંખ્યાનો. એના સિવાયની બધી જ સંખ્યા એ સંમેય સંખ્યાની અંદર આવી જશે. અસંમેય સંખ્યા મતલબ વર્ગમૂળ વાળી એવી સંખ્યા કે જેનું પૂરેપૂરું વર્ગમૂળ ના નીકળે. વર્ગમૂળમાં એકસઠ, વર્ગમૂળમાં અગિયાર, એકસો એક, વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં સાત, વર્ગમૂળમાં અગિયાર આવી ગઈ. ઓકે, એના પછી આવશે વાસ્તવિક સંખ્યા. દરેકે દરેક સંખ્યા જે આપણે ઉપર લખી એનો સમાવેશ વાસ્તવિક સંખ્યાની અંદર થઈ જશે. ઓકે, આપણે એક વિધાન લખવું હોય તો અહીંયા આગળ આપણે લખી શકાય કે જે પ્રાકૃતિક સંખ્યા n રહી, પ્રાકૃતિક સંખ્યા n એ કોનો ઉપગણ કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યા z નો. એ કોનો ઉપગણ કહેવાશે? તો કે સંમેય સંખ્યા q. અને સંમેય સંખ્યા q કોનો ઉપગણ કહેવાશે? વાસ્તવિક સંખ્યાઓ r નો. આજે આપણે વચ્ચે આમ c જેવું કર્યું, જેને આપણે શું કહીશું? ઉપગણ કહીશું. ઉપગણ મતલબ આપણે એને કહી શકીએ સબસેટ. ઓકે, સબસેટ, બરાબર. તો આપણે શું વાંચી શકાય એના? N subset Z subset Q subset R. મતલબ N N એ ઉપગણ કહેવાય કોનો? Z નો. મતલબ N ના દરેકે દરેક ઘટકો Z માં હશે, Z ના દરેકે દરેક ઘટકો Q માં હશે, Q ના દરેકે દરેક ઘટકો R માં હશે. જ્યારે આપણે બિલોંગ્સ ટુ પછી ઉપગણ મતલબ સબસેટ એના દાખલાની વાત કરીશું તો આપણે આને ડિટેલમાં સમજીશું. ઓકે, એક આવશે આ ઉપગણ અને એક આવશે આમ બિલોંગ્સ ટુ. ઓકે, એના પણ આપણે કમ્પ્લીટ નેક્સ્ટ વિડીયોની અંદર સમજવાનું છે જ્યારે એના દાખલા આવશે ત્યારે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. આજના વિડીયોમાં આપણે ગણ વિશે કેટલીક બેઝિક માહિતી જોઈએ અને કેવી રીતે દર્શાવાય, વ્યાખ્યા હોય તો કેવી રીતે એને બતાવવી, વસ્તુઓનો સમૂહ, સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ અથવા તો ચોક્કસ વસ્તુઓનો સમૂહ. એના પછી આપણે કેટલીક એના બે રીતથી દર્શાવી, યાદીની રીત અને ગુણધર્મની રીત. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઉદાહરણ અને સ્વાધ્યાયની અંદર એ જ દાખલા જોવાના છે. એના પછી આવશે કેટલીક સંખ્યાઓ. ઓકે, તો આજના વિડીયોમાં અહીંયા સુધી. આના નેક્સ્ટ લેક્ચરથી આપણે એના ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા સ્ટાર્ટ કરીશું. જો આજનો વીડિયો તમને ગમ્યો હોય, વિડીયોની અંદર કમ્પ્લીટ ખબર પડી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.